से ज्योत जलाते चलो, प्यार की गंगा बहाते चलो।
તાળી ગાવજીને જ્યોત સે જ્યોત.
ज्योत जलाते चलो, प्रेम की गंगा बहाते चलो।
મારું નામ બાબરિયા સંગીતા છે. હું અંધકન્યા છાત્રાલયમાં રહીને કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરું છું.
આજનો ચાંદલિયો મને લાગે બહુ વાલો, કહી દઉં સૂરજને કે ઉગે નહીં ભાલો. આજનો ચાંદલિયો મને લાગે બહુ વાલો, કહી દઉં સૂરજને કે ઉગે નહીં ભાલો.
પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત અંધકન્યા છાત્રાલય સંસ્થામાં રહીને હું કરમૂર મંજુલા ગીતા જયંતિ નિમિત્તે આજના રોજ ગીતાજીના અઢારે અઢાર અધ્યાયમાંના શ્લોક રજૂ કરીશ. મને આખી ગીતાજી કંઠસ્થ છે એ માટે. ઓમ શ્રી પરમાત્મને નમઃ. અથ તૃતીય દશોધ્યાય. શ્રી ભગવાનુવાચ. ઇદં શરીરં કૌંતેય ક્ષેત્રમિત્યભિધીયતે, એતદ્યો વેત્તિ तं પ્રાહુર્ક્ષેત્રજ્ઞમિતિ તદ્વિતઃ. ક્ષેત્રજ્ઞં ચાપી માં વિદ્ધિ સર્વક્ષેત્રેષુ ભારત. ક્ષેત્ર ક્ષેત્રજ્ઞયોર્જ્ઞાનં યત્તજ્ઞાનં મતં મમ.
મારું નામ બોખાણી રેખા છે. હું અંધકન્યા છાત્રાલયમાં રહીને એમએમાં અભ્યાસ કરું છું. તો આજ રોજ દિવ્યાંગ દિવસની ઉજવણી નિમિત્તે અમે અમારી સંસ્થામાં અમારા ટ્રસ્ટીશ્રીઓ અને મુખ્ય મહેમાનો સાથે એકઠા થયા છીએ. તો હું બ્રેલ લિપિનું વાંચન કરી સંભળાવીશ. અંધ જગતના સમાચાર. અંધ જગત અંધજન કલ્યાણ મંડળની ત્રેપનમી વાર્ષિક સામાન્ય સભા. દ્રષ્ટિહીનોના શિક્ષણ, રોજગાર અને પુનર્વસનનું કાર્ય છેલ્લા ત્રેપન વર્ષથી અંધજન કલ્યાણ મંડળ કરી રહેલ છે.
હાલે આમાં પલ્લે મુચુબેન.
મારું નામ પટેલ નેહા છે. હું ડાંગ જિલ્લામાંથી આવી છું અને કોલેજ કરું છું.
નમસ્કાર, મારું નામ વાળાદયા છે. હું અંધકન્યા છાત્રાલય એટલે કે જુનાગઢમાં રહીને સમાજશાસ્ત્ર સાથે બીએડના બીજા વર્ષમાં અભ્યાસ કરું છું. આજરોજ ત્રણ ડિસેમ્બર એટલે કે વિશ્વ વિકલાંગ દિન નિમિત્તે અમારી સંસ્થાના પ્રમુખ શ્રી મનસુખ સર વાજા તથા મેનેજિંગ ટ્રસ્ટી મુકેશ સર અને અન્ય ટ્રસ્ટીઓ અન્ય ટ્રસ્ટીઓ વતી હું અન્ય મહેમાન શ્રીઓનું હાર્દિક સ્વાગત કરું છું અને અમારી સંસ્થાની ઇન્ફોર્મેશન આપતા લાગણી અનુભવું છું કે આ સંસ્થા છેલ્લા વીસ વર્ષથી અવિરત કાર્ય કરે છે અને અમારી સંસ્થામાં દરેક બહેનોને ખૂબ પિ- પિતાની જેમ વહાલ વરસાવવામાં આવે છે કે જેથી કરીને અમારું ઘર પણ અમને યાદ આવતું નથી અને અમે આ સંસ્થામાં પગભર બની એવા અમારા માટે કાર્યો કરવામાં આવે છે. જેવા કે અમે રસોઈથી માંડી અને કચરા પોતા કે અન્ય જે કોઈ કાર્ય કરવામાં આવે છે તે અમે શાંતિથી અને સ- સરળતાથી કરી શકીએ છીએ અને અમે જે તે સ્કૂલ કોલેજમાં જઈ અને ત્યાંથી અભ્યાસ પણ અમે સરળતાથી કરી શકીએ છીએ. અસ્તુ.